માળી હરદાનભાઈ દેવાજીને ત્યાંથી હું સાપની આ રેસ્ક્યુ કરી રહ્યો છું ભાઈઓ. અને આપને ત્યાં કોઈ પણ પ્રકારનો કોબરા સાપ જોવા મળે અથવા કોઈ બી પ્રકારનો સાપ જોવા મળે તો તાત્કાલિક રેસ્ક્યુ ટીમને જાણ કરવા વિનંતી. આ છે કોબરા સાપ.
કોબરા સાપ.
આ સાપને હું પકડી અને સારી જગ્યા પર મૂકવા જઈ રહ્યો છું. અને વીડિયો ચાલુ રાખજો. બેટી, ડબ્બો ઓઢીને દેવા.
ડબ્બો દે આપણે.
ડબ્બો દે હજી.
કઈ પર ડબ્બામાં?
હા, આવો. દે, દે ભાઈ, દે.
લાવો. આ સાપને હું ડબ્બામાં બાળી રહ્યો છું અને સારી જગ્યા પર મૂકવા જઈ રહ્યો છું. મિત્રો, આ ઝેર ઠોક્યો જુઓ, આપ જોઈ શકો છો, આ ઝેર છે.
ના, પણ નીકળે નહીં પ્રો.
वो तो કદી નહીં નીકળે.
એ ઢગ મારવા મિલ દે બ્રો.
હા.
ઢકણો દે.
ઢકણો દે, ઢકણો દે ભાઈ.
સાપનો એવો ઝેર હોય એ જગ્યાએ બાળકને દૂર રાખવો અને એ ઉપર બાળકને પગ ન દેવા દેવો. આ કોબરા સાપે ઝેર મારા ઉપર ઉડાડ્યો છે, મારા હાથ પર. આપ જોઈ શકો છો, આ પીળો ઝેર છે કોબરા સાપનો.
કોબરા સાપ, હા, હા.
અને આ સાપને હું રેસ્ક્યુ કરી રહ્યો છું અને હાલ ડબ્બામાં પૂરી રહ્યો છું અને સારી જગ્યા પર મૂકવા જઈ રહ્યો છું. આ સાપને રેસ્ક્યુ કરી રહ્યો છું અને હવે સારી જગ્યા પર જઈ અને આ સાપને હું મૂકી દઈશું. આપણે સુખી થશું અને સાપ પણ સુખી થશે. આ સાપ મેં હરધનભાઈ દેવાજીને ત્યાંથી રેસ્ક્યુ કરી છે. આ સાપને હું સારી જગ્યા પર છોડી રહ્યો છું અને આ સાપ જઈ રહ્યો છે. આ સાપ જઈ રહ્યો છે. ઓકે.